તો જો સરસ થઈ ગયું છે શાક, જમી લઈએ. જો આને ધીમા તપે બે ત્રણ મિનિટ શેક્યો છું, બે ચમચી, અને ધાણા પાવડર થોડોક વિશેષ નાખવાનો, એટલે ત્રણથી ચાર. હવે બરાબર મિક્સ કરી લઈએ. હવે છે ને એમાં તો એક બાજુ મરચાંને પણ મૂકી દઉં. તો હવે જો આપણા સરસ કાંદા પાકી ગયા. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? અમે સૌ મજામાં છીએ, પણ ચિંતામાં છીએ કે વરસાદ આમ તો શાંતિથી વરસે છે, બહુ ચિંતા જેવો નથી, પણ સત ચિંતા કાંઈ નથી ને કામે જવું છે એ ખાલી વરસાદ વરસે છે, નથી પંખીને દેવા જવાતું ને એમ કે જલ્દી કર, વહેલું કર, વરસાદ બંધ થશે તો હાલ્યો જઈશ, તે આવું બધું.
ચિંતા જેવું કાંઈ નથી, ચિંતા નથી કાંઈ. સરસ છે, વરસાદ આવે છે એ તો કામે તો જવાનું હોય ને, એ તો હવે
હે તમારા ઘરે આવું થાય? હું શોર્ટ વિડીયા નથી કરતી, બહુ બાયું શોર્ટ વિડીયા કરે, મસ્ત પાત્ર બતાવે. ઓહો જોરદાર, ઘરો ઘરમાં શું થાય ખબર પડે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ છીએ. એમ લાગે છે કે વરસાદ વરસાદમાં થોડુંક મોડું જવાશે કદાચ, ને વહેલું જશું તો થઈ જશે. હજી સવા સાત વાગ્યા છે. તો અહીં મેં ઝીણી ઝીણી ડુંગળી ભેગી કરી છે અને આજે બનાવીએ આપણે આખી ડુંગળીનું શાક. તો ચાલો કરી લઈએ આખી ડુંગળીનું શાક. આમ પેલું ડુંગળીને હું છોલી લઉં. તો જો આટલી નાની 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 બધી ડુંગળી ડુંગળી તમે ભેગી લઈ લઈ તો એની અંદરથી વીણી વીણી લઈ આવી છું. હવે આ ડુંગળી બધી જ છોલી લઈએ, પછી આગળની પ્રોસેસ બતાવું. અને ત્યાં સુધી ભરેલા શાકનો જે મસાલો હોય ને એને હું તૈયાર કરી લઉં. આ બાજુ સાહેબને કહું છોલવા માંડો,
આપણે છોલી નાખી ત્યાં સુધી એકદમ તૈયાર કરી નાખી. એક બનાવે મસાલો એટલે તૈયાર તૈયાર.
જલ્દી જલ્દી થઈ જાય. ભરેલા શાકનો મસાલો તૈયાર કરવા માટે તો અહીંયા મેં થોડુંક તેલ લીધું છે, સાવ ચોળ ચીપકે નહીં એટલોમાં. અને એની અંદર નાખીએ આપણે બેસન. કોરું કોરું પણ શેકી શકાય, બળે નહીં, ધ્યાન રાખવાનું હોય છે. તો હું અહીં મોટી ત્રણ ચમચી જેટલું બેસન લઈ લઉં છું અને એને થોડીક વાર શેકી લઈ. બેસનનો કચાશ દૂર થાય ને એટલું જ શેકવું છે અને ધીમા ધીમા તપે આમ શેકી લઉં.
જરાક હલાવવામાં ચૂક થાય તો તરત બેસી જાય એમાં બેસન. શું આને ધીમા તપે બે ત્રણ મિનિટ શેક્યો એટલે કલર બદલાઈ ગયો છે. હવે બંધ કરી નાખીએ એટલે આ લોટ શેકાઈ ગયો આપણો. થોડી કડાઈ ગરમ હશે એટલે થોડીક વાર ચલાવવું પડશે, નહીં તો કડાઈમાં બળી જશે. શેકાઈ સરસ થઈ ગયો. હવે આની અંદર આપણે મસાલા નાખતા જઈશું. આમાં ઘણા નીલો તૈયાર કરવો હોય તો લસણ મરચાંની પેસ્ટ નાખે, લસણ વગરની પણ પેસ્ટ ઘણા નાખે, પણ આપણે એ લીલું કાંઈ નહીં નાખી. અહીં હું ઝીણો સુધારેલો ગોળ નાખી રહી છું બે ચમચી. ઘણો નહીં જોઈએ ગોળ, કારણ કે કાંદાનું શાક છે ને એ શાક પણ મીઠાશ પડતું થઈ જાય ચડે એટલે. ખાલી લીંબુનું બેલેન્સ થાય એટલું જ. અને અહીં એક લીંબુ નીચોવી લઉં. લીંબુમાં રસ ઘણો છે એટલે અડધા જેટલું માંડ માંડ નીચાવીશ. હળદર, મરચું અને ધાણા પાવડર થોડોક વિશેષ નાખવાનો, એટલે ત્રણથી ચાર ચમચી ગરમ મસાલો, સ્વાદ અનુસાર નમક છે તો હિંગ નાખી દઈ. તમે ન ખાતા તો સ્કીપ કરવાની. અહીં ભલે આજે હું કાંદા ભરી રહી છું, પણ કાંદું ન હોય ને તમે બીજા કોઈ શાક ભરેલા મસાલો તૈયાર કરતા હો તો આ છે ને એક હિંગ ના નાખો તો તમે સમજો કે જૈન કે સ્વામિનારાયણ સંપ્રદાય ખાઈ શકે એ ટાઈપનો જ મસાલો આ તૈયાર થાય. અને આ મસાલાને તમે ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો. અને બરાબર મિક્સ કરી લઈશું, એક પણ ગાંગડો ન રહે એ રીતે, કારણ કે લીંબુ પાણી છે અને ગોળ છે એના કારણે થોડા ગાંગડા જેવું થશે. હવે એની અંદર બે ચમચી તેલ નાખી દઈએ. હવે બરાબર મિક્સ કરી લઈએ. ત્યાં સુધી બાજુ કાંદા પણ છોલાઈ ગયા હશે. ઝીણી ડુંગળી છે કાંદા એટલે. જુઓ આ બધા ડુંગળી સરસ કાપી છોલીને ધોઈ નાખી બધી. હવે છે ને એમાં ચાર ચીરા કરતા હશું. નાની છે એટલે એ પ્રમાણે ચીરા પડશે, નહીં તો તૂટી જશે. આ રીતે અને એની અંદર આમ મસાલો જેટલો ભરાશે એ પ્રમાણે ભરશું. બહુ તો નહીં ભરાય, પછી ઉપર રેડશું એટલે પછી શેકી નાખ્યો છે. બહુ ભરવા જશું તો તૂટી જશે, એટલે શું નાની છે ને, છેટ પહોંચી જશે તો તૂટી જશે, એટલે છેટ પહોંચવા નથી દેવાનું. આ રીતે કાપી મસાલો ભરી લઈએ.
વરસાદી માહોલ છે એકદમ હો.
હમ કીધું ભજીયા હમણાં તેલવાળા ના ખાઈ, સાંજે જોશું. અત્યારે આ બનાવી, આ જાક ચટપટું થઈ જાય.
તો આટલી ડુંગળી ભરી લીધી, એની સાથે સાથે આ ત્રણ મોટા મરચાંને પણ ભરી લઉં. આ મરચાં ભરવા માટે તો મસાલો છે ને આપણે ઉનાળો કરીને શીંગાવાળો એ ઘણી મજા આવે, પણ હવે આજે આ મસાલો છે સિંગને પીસીને કરીને મસાલો એ આજે આ તૈયાર થયો છે તે આ ભરી લઉં. ગયું છે એટલું એને આમાં નાખી દઉં, ભેગું ચડી જાય, કાંદું છૂટું ન થાય. ચાલો હવે કરી લઈએ વઘાર. આ મસાલો છે એ ઉપર નાખવા થશે. તો તેલનો વઘાર હવે વઘાર મૂકી દઈએ. મેં જો લોખંડની કઢાઈ લીધી એમાં મસ્ત થાય, એટલે આમાં ત્રણેક ચમચી ઘી તેલ નાખીશ અને આમ ચારેક વાર કઢાઈને લાગી જાય ને એ રીતે નાખી, એટલે પછી કઢાઈમાં ચીપકે નહીં. તેલ ગરમ થઈ ગયું, નાખી દઈએ રાઈ. રાઈ ફૂટી જાય એટલે નાખી જીરું. જીરું અહીંનો વઘાર કર્યો અને ગેસને સાવ ધીમો મૂકી દઈશ અને ધીરે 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 આપણે આમ ડુંગળીને મૂકતા જશું. એક બાજુ મરચાંને પણ મૂકી દઉં. હાથે અને હલાવી લઈએ, બધાને તેલ અડી જાય એ રીતે, જેથી કોઈ કોરી ન રહે, ખુલે નહીં. અને ધ્યાન કરવું પડશે, કોઈ ખુલી પણ જશે તો ચડશે આની અંદર. પણ આને ધીરે ધીરે આમ હલાવી લઈએ ઉપર નીચે. હવે એને ધીરે ધીરે આમ વરાળિયા અહીં કરી તો મજા આવે, ઘણી વાર કરીએ તો જલ્દી ચડી જાય, પણ એ વરાળિયા થોડીક કાંદું છે ને મીઠું ઘણું થઈ જાય, એટલે આપણે આજ વરાળિયા નથી કર્યા. અને આ રીતે કરશું, આને ઢાંકી દેશું, ધીમા તપે ચડવા દેશું, વળી થોડીક વાર એને હલાવશું. એક મિનિટ બે મિનિટ આમ હલાવતા રહેશું અને આને બધી કડાઈ નડે ને એ રીતે મોટે ભાગે આમ ડુંગળીને પહોળી કરશું આપણે. ઢાંકવું એવું છે એટલે અઘરું થશે ખોલવાનું. પાછું ધીમે ધીમે ડગવશું તો બધી સરખી ચડે, કારણ કે આપણે ધીમ ધીમા તપે રાખી લે, વચ્ચે તપ થોડોક વધુ હોય ને એટલે ઉપરથી નીચે ને નીચેથી ઉપર એ રીતે કરી મરચાંને પલટાવી લઈને એક જ બાજુ વળી જાય છે આમ.
પાછું ઢાંકી દઈએ. તો જાય છે એનો મતલબ કાંદું ચડતું જાય છે. વરસાદની જડી વરસી રહી છે, સતત ધીમો આકરો ધીમો આકરો સતત વરસાદ થયા રાખે છે અને આપણે અહીંયા કાંદું શેકાયા રાખે છે. તો હવે જો આપણા સરસ કાંદા પાકી ગયા છે, ક્યાંક ક્યાંક આમ આકરા જેમાં લાગે પણ આવે મજા આવી ખાવાની. ચાલો હવે એની પર આપણો જે મસાલો બચ્યો છે ને એ નાખી દઈએ, જેમાં અંદર ઓછો ભરાણો હશે ને એ પણ આનાથી સરસ મિક્સ થઈ જશે અને ખાવાની બહુ મજા આવે. આ જરાક મિક્સ કરી અને પછી ઢાંકી દઈશું આને. તેલ હશે એ પણ સરસ થઈ જશે અને મિક્સ થઈ જશે. મિનિટ તપમાં રહેશે ને તો એ સરસ આ મસાલો ચડી જશે. બાકી કાંદું તો ચડી ગયું છે, કાંદું, ડુંગળી, પ્યાજ જે તમે કહેતા હોય. આખી ડુંગળીનું શાક થઈ ગયું તૈયાર. હવે આ બાજુ લોટ બંધાઈ ગયો, કરી રોટલી ચાલુ. ભગવાન વર્ષા રાખે ને આપણે આપણું કામ કર્યા રાખીએ. તો જો સરસ થઈ ગયું છે શાક, જમી લઈએ. મરચાં પણ મસ્ત ભરાઈ ગયા. વરસાદી વાતાવરણનો કંઈક લાભ લેવો જોઈએ ને, શાંતિથી બેઠા હોય. નહીં તો શું હવે સાહેબને અટાણ ઉતાવળ હોય, નવ વાગે નીકળી જાય. અને હા, નવ વાગ્યા છે, હવે જમશું ને હાલશે. એમ તો નવ વાગે નીકળી જવું હોય અને કંઈક મોજે થવી જોઈએ ને. ભગવાન વરસે છે, સારા વરસે તો કંઈક મીઠાઈએ બનાવીએ પછી એમ થાય છે મને તો.
ચાલો, આજે તો વરસાદે તો ડબલ કામ કરાવી દીધું છે હો. ટેલરિંગ કામ ચાલુ થઈ ગયું હવે તો. હમ
આ મોનાનું બ્લાઉઝ છે, જો મારું એક સીવી લીધું અને આ વળી કીધી ના કટિંગ કર્યા પડ્યા હતા. થોડા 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 સેભા કાઢીએ તો પૂરું થાય. કરવા બેસું તો મને એક બ્લાઉઝ સીવતા દોઢ એક કલાક માંડ લાગે, કારણ કે કટ કટિંગ કરી લઈએ ને મારી પહેલેથી.
ટેલર છે હો, મસ્ત છે એકદમ.
કે આ કટિંગ ક્યારે કેટલા દિવસ થઈ ગયા, આઠ મહિના થઈ ગયા કટિંગ કરી રાખી છે. એટલે સિલાઈનું કામ કરતી નથી, એટલે એક નજરમાં પ્રોબ્લેમ. ચશ્મા વગર સીવી લઉં પણ સોય પર આવી તો તકલીફ થાય. સેમ જો મારા મારી સાડીનો કલર મરૂન છે, લાલ મરૂન જેવો. હા, આ મારી માટે મોના લાવી છે અને આ એની છે, અને આ એની માટેની બીજી છે. જેટલા થાય એટલું સીવી દઉં, એ ફ્રી નહીં થાય. મોનાને સીવતા તો આવડે છે પણ હવે એ ફ્રી થાય નહીં. અને ત્યાં મશીન નથી અમદાવાદ. અમદાવાદ મશીન હોય તો કદાચ નહીં સીવી લે રવિવારે કે જઈ ફ્રી થાય તઈ.
વરસાદ ચાલુ છે હો, દેખાય છે ને? આ જુઓ, પાણી ભર્યા છે બધે. અત્યારે રનિંગમાં છે, વરસાદ ચાલુ જ. હા, આપણા ઉપર આવે વાવ આવે ને એટલે અંધાર લાગી પડી છે, વરસાદ ચાલુ છે, એનું કામ કરે છે ભગવાન. હા, એવો પાણી ભર્યા પડે એકદમ. ગાય માતા બચારા ખડ ગોતે રહ્યા, ખાવાનું શોધે ચાલુ હોય, થોડું થોડું જડે ખાય.
તો મિત્રો, દાઉદ તો બે પૂરા કરી લીધા. વરસાદ સતત વરસ્યા રાખ્યો, અત્યારે વરસાદ બંધ છે અને ઝીણો ઝરમર પૂરો થયો એટલે વિચાર્યું છે હવન કરી લઈ, પણ મેં કીધું વિચાર્યું કે આજ હવન કરી લઈએ. ક્યારેક ક્યારેક હવન કરીએ અમને જેવું આવડે એવું. તો હવે તો શું ને મોબાઈલમાં શ્લોક બોલાય છે ને એટલે સ્વાહા કહીએ એટલે આપને આહુતિ આપવી જ પડે, બાકી તો મોટે ભાગે બોલાઈ જાય શ્લોક એટલે હાલ્યા રાખે. તો સાહેબ હવનની તૈયારી કરતા હતા ત્યાં સુધી વિચાર્યું કે હું સુવિચાર લઈ લઉં, કીધું અંદર બેસું. મારા નણંદ લીલાબેન પણ છે એટલે ભાઈ બેન વાતું કરે ને કીધું સુવિચાર શાંતિથી લઈ લઉં. સુવિચારની સાથે એમ કહું તો આજે શું છે કે સતત વરસાદ વરસ્યો ને લગભગ હમીરસર છલકી જવાની તૈયારીમાં હતું. કદાચ હમણાં સમાચાર આવવા જોઈએ, છલક્યું છલક્યું એમ કહેતા હતા. તો એ છલકે ત્યારે ખુશી કેવી હોય તમને એક વાત કરું તો કહી શકાય. સુવિચાર પાછળ ટચુકડો આપું છું, પણ આ પણ એક આનંદ લેવાની વાત છે કે દુઃખ ક્યારે થાય કે સવારે સાત વાગે ઉઠીએ, આંખ્યું ચોળતા ચોળતા સાત વાગે કે છ વાગે થાકી ગયા હોય ને એટલે એમ થાય હજી ઊંઘ આવે છે, હજી ઊંઘ પૂરી નથી થઈ, ઉઠવું પડે, હવે સુવા નહીં મળે, ઉઠવું જ પડશે, ત્યારે દુઃખ થાય. પછી ખુશી ક્યારે થાય કે રાત્રે જાગી ગયા હોય અને એમ થાય કે ઉઠવાનો ટાઈમ થઈ ગયો કે શું, અને ઘડિયાળમાં જોઈએ તો બે વાગ્યા હોય તો ખુશી થાય, હાસ સુવા મળશે, હે આનંદ થાય ને. અને એથી ડબલ ખુશી ક્યારે થાય કે રાતની ઓછીથી આંખ ખુલે અને ખબર પડે મોબાઈલ મોબાઈલમાં જુઓ ને કે કાલ છુટ્ટી છે, તો ડબલ ખુશી થાય ને. તો મને આજે એમ લાગે છે કે કાલે જો હમીરસર તળાવ છલકાઈ જાય ને ખબર પડે તો મારી ખુશી બેવડાઈ જાય ને. રવિવારની છુટ્ટી થઈ, આજે એમ છુટ્ટી નહોતી, વર્ક ફોર હોમ જેવું હતું. હવે મેં બે ત્રણ સરપંચોને ફોન કર્યા પણ ફોન તો લાગતા જ નહોતા વરસાદના કારણે. અગર એક બેને લાગ્યા તો વાત તૂટક તૂટક થતી હતી અને કોઈ કે બેન વરસાદ ચાલુ હોય એટલે મેં કીધું રહેવા જ દ્યો, ઈમાનદારીથી કામ નથી કરતા નથી કરતા, બરાબર. અને હવે સુવિચારની વાત કરું ને તો એવી છે ટચુકડી કે આ બધું કાર્ય ખુશીની કહી છે તો લોકો સલાહ તમને જરૂર આપે, સલાહથી તમને રસ્તો મળે, તમે આમ કરો ન કરો, પણ મંજિલ તો પોતાની મહેનતથી જ મળે. એટલે કામ તો કરવું જ પડે. અમારી જે મંજિલ હોય અમુક સરપંચો સુધી પહોંચવાની, અમુક બહેનોને મળવાની, એ મંજિલ તો હું ત્યાં સુધી મહેનત કરીશ, હું ફોન કરીશ તો જ પહોંચી શકીશ. બાકી સલાહ મળશે આમ કરો તેમ કરો. એટલે મંજિલ સુધી પહોંચવા માટે આપણે બધાએ પોતપોતાની મહેનતને કરવી પડશે. સલાહથી માત્ર રસ્તો મળશે અને એ પણ જરૂરી છે. સલાહ મળે તો રસ્તો તો મળી જાય, પછી રસ્તે આપણે ચાલવું પડે, એ આપણી મહેનત હોય છે. ચાલો, બહાર તૈયાર થઈ ગયું તો કરીએ હવનની તૈયારી. હવનમાં જરાક શક્ય હશે તો ઉતારી દઈશ, નહીં તો હું પોતે હવનમાં બેસું છું, કોઈ ઉતારવાવાળું હોતું નથી. ચાલો.
ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि ધિયો યો ન પ્રચોદયાत् સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં મમ. ॐ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાत् સ્વાહા.
મિત્રો, હવનની થઈ પૂર્ણાહુતિ ને ફટાફટ વરસાદ છે એટલે ભજીયા બનાવવાની તૈયારી કરવાની વિચારીએ છીએ. પણ હવે એ આ વિડીયામાં નહીં આપું, બીજા વિડીયોમાં આપીશ કઈ રીતે બનાવું છું, બરાબર? અહીં વિડીયોનું એન્ડિંગ કરી નાખું છું. કાલે મળીશ મારી સરસ મજાના વીડિયો સાથે. કાલ લગભગ રજા હશે જ. ત્યાં સુધી આપશો ને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. બાય બાય, આવજો. અને વીડિયો તમારી પાસે કાલે સાંજે જ પહોંચશે, કારણ કે આજે તો એડિટિંગ થશે નહીં, ગઈકાલે એડિટિંગ કર્યો છે એ હમણાં આપું છું. Bye bye, Hariom.